એક તરફ સરકાર વિકાસની વાતો કરી રહી છે તો બીજી તરફ એવા પણ અંતરિયાળ ગામડાઓ છે જ્યાં પાયાની સુવિધાઓ પણ હોતી નથી. અહીં વાત છે Chhota Udepur ના કુંડી ઉચકલમ ગામની અને આ ગામને સ્વતંત્ર ગ્રામ પંચાયત ન હોવાથી લોકો હાલાકી ભોગવવા મજબૂર થયા છે. ગામમાં વીજળી, પાણી, રોડ, રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાતોનો પણ અભાવ છે. આદિવાસી લોકોની જેમ વીજળીના અભાવ જોવા મળ્યો. લોકોના આધાર કાર્ડ સહિતના કોઈ પણ દસ્તાવેજ કરાવવામાં પણ પરેશાની થઈ રહી છે. ઊંચી કલામ ગામને બોડેલીમાં તો સમાવાયું પણ કોઈ પણ ગ્રામ પંચાયતમાં સમાવાયું નહીં, જેથી લોકો સામાન્ય દસ્તાવેજ કઢાવવા માટે પણ પરેશાન થઈ રહ્યા છે. જેને કારણે 700 જેટલા લોકોએ કુંડી ઉંચાકલમ ગામ માટે અલગ ગ્રામ પંચાયતની માંગ કરી છે. છેલ્લા 13 વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે, તો આ વર્ષે પણ ગામ લોકોએ ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે.
એરિયાથી પાણી લાવવાનું એ તકલીફ છે, નથી રોડ કઈ નહીં. અમારે સરકાર કરી આલવું જોઈએ અમને.
લાઈટ છે માસી?
લાઇટ નથી, અંધારામાં જ બેસી જશે.
તો કઈ રીતે અંધારામ કરો તમે કામ?
કઈ નહીં, જોડા સાથે રોટલા બનાવવાનું, ખાઈ લેવાનું. અમારે પાણી પીવા માટે વેરીથી લાવીએ, વેરી ગોળી.
પીવા માટે પાણીનું કરો છો?
આવકના દાખલા લેવા જવું હોય તો અમારે પંચાયત ઓફિસેથી નહીં મળતા, એટલે એની લીધે અમારે સ્પેશિયલ તાલુકામાં જવું પડે. તાલુકામાં જઈને કહે તો હાલે, પછી કંઈક ડોરનું કંઈક વિઝિટ કરીએ તો એ બી અમારે અહીંયા ગામ જ નહીં બોલતું. એ એમરજન્સી ડોર માટે બોલાવીએ ને તો એની માટે બી બોલાવીએ તો એમરજન્સી હતા કે તમારું ગામ એની બોલતું નહીં, એટલે એ ડૉક્ટર નહીં આવે એવું.
Chhota Udepur જિલ્લાના કુંડી ઉંચાકલમ ગામમાં હાલ જે છે એ કુંડી ફળિયામાં ગામ લોકો પાસે નથી તો લાઇટ કે નથી તો પીવાના પાણીની સુવિધા કે નથી તો રોડ રસ્તાની સુવિધા. અને હાલ જે આ ગામના લોકો છે એ આજના આધુનિક યુગમાં પણ અંધારામાં જીવવા માટે મજબૂર બન્યા છે. ગામ લોકો પાસે પીવાના પાણીની પણ સુવિધા નહીં હોવાના કારણે ગામ લોકો કોતરમાં જઈને વેરીમાંથી પાણી લાવીને પીવા માટે મજબૂર બન્યા છે. કુંડી ઉંચાકલમ ગામને અલગ પંચાયતનો દરજ્જો નહીં મળ્યો હોવાને લઈને આ ગામ પંચાયત વિહોણું છે. આ ગામના જે સરપંચ હોવા જોઈએ એ સરપંચ પણ આ ગામને નહીં મળ્યા હોવાને લઈને સરકારની યોજનાઓનો કોઈ લાભ મળતો નથી.